હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવીએ સોફ્ટ અને ફરસા methi na Thepla. આ થેપલા સવારના નાસ્તામાં અને રાત્રિના જમવામાં ખાવાની ખૂબ જ મજા આવે છે અને ગરમા ગરમ થેપલા મળી જાય તો બીજું શું જોઈએ? તો ચાલો આને બનાવવાની શરૂઆત કરીએ. અને જો આ થેપલા આવી રીતે બનાવશો તો 2થી 3 દિવસ સુધી બગડતા નથી. તો ચાલો આના માટે મેં આદુ મરચાં અને લસણ લીધા છે, આની હું પેસ્ટ કરી લઈશ. અને અહીંયા મેં એક વાટકો મેથી લીધી છે. મેથીને મેં સાફ કરી લીધી છે. આવી મોટા પાનની મેથી લેવી. હવે આને હું સમારી લઈશ. મેથીને આવી રીતે સમારવાથી તે ફટાફટ સમારાઈ જાય છે. ચોપિંગ બોર્ડ ઉપર શેફ નાઇફથી આવી રીતે સમારવાથી તે ઝીણી અને સરસ સમારાઈ જાય છે. આવી રીતે તેને ચલાવી અને ઝીણી કરી લેવી. હવે એક કથરોટમાં મેં 2 વાટકા ઘઉંનો લોટ લીધો છે. અહીંયા મેં એક વાટકો મેથી લીધી છે અને 2 વાટકા ઘઉંનો લોટ લીધો છે. તમારે જો મેથીનું પ્રમાણ વધારે રાખવું હોય તો તમે 1.25થી 1.5 કપ મેથી લઈ શકો છો. અહીંયા મેં 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ નાખવાથી થેપલા ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. હવે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી છે અને 1 ટેબલ સ્પૂન તલ ઉમેર્યા છે. તલ પણ તમે આમાં થોડા વધારે લઈ શકો છો. હવે 1 ટીસ્પૂન હિંગ લીધી છે, 1 ટીસ્પૂન હળદર પાવડર લીધો છે અને 1 ટેબલ સ્પૂન મરચું પાવડર લીધો છે. હવે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું લઈ લઈશ અને અહીંયા મેં 2 ટેબલ સ્પૂન દહીં ઉમેર્યું છે. જો આ સમયે તમને ગળાશ ભાવતી હોય તો તમે આમાં ગોળ પણ ઉમેરી શકો છો અને દહીં અને ગોળ ભેગા કરીને પણ ઉમેરી શકો છો. દહીંમાં ગોળ પલાળી અને પછી એ ગોળવાળું દહીં પણ આમાં ઉમેરી શકો છો. હવે અહીંયા મેં 3 ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે. તેલ આમાં 3 આવી રીતે સરખું ઉમેરવું તો થેપલા સોફ્ટ બનશે અને જો દહીં ના ઉમેરો તો 4 ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું. હવે અહીંયા મેં મેથીને ધોઈ લીધી હતી તે પણ હું ઉમેરી દઈશ. હવે બધી મેથી ઉમેરી અને બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેવી. બધું સરસ મિક્સ થઈ જાય પછી તેમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરી અને તેનો સોફ્ટ એવો લોટ બાંધી લેવો. આનો લોટ કઠણ ના બાંધવો, થોડો સોફ્ટ રાખવો તો થેપલા ખૂબ જ મજાના બનશે. હવે હું સારી રીતે મસળી અને બધું ભેગું કરતા જઈ અને તેનો સરસ એવો લોટ બાંધી લઈશ. હવે લોટને થોડીક વાર આવી રીતે મસળી લેવો.
હવે આપણો થેપલા માટેનો લોટ તૈયાર છે. આને રેસ્ટ આપવાની જરૂર નથી, આના તરત થેપલા બનાવી શકાય છે. હવે હું અહીંયા આના લુવા તૈયાર કરી લઈશ. અહીંયા હું આવી રીતે આના લુવા તૈયાર કરી લઉં છું. હું અહીંયા 5થી 7 લુવા તૈયાર કરી અને થેપલા વણી અને તૈયાર કરી અને પછી શેકું છું. અહીંયા મેં અટામણ માટે ઘઉંનો લોટ લીધો છે, તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો. હવે હું થેપલા વણીને તૈયાર કરી લઈશ. જો આવી રીતે થેપલા બનાવીએ તો ગરમા ગરમ બધા ફેમિલી મેમ્બર્સ જમી શકે છે અને આપણે પણ ફટાફટ બનાવી શકીએ છીએ. આ એક બહુ સારી ટ્રીક છે. હવે બહુ જાડા નહીં અને બહુ પાતળા પણ નહીં એવા થેપલા વણી લેવા. મેં અહીંયા બધા થેપલા વણીને તૈયાર કર્યા છે. હવે આને હું શેકી લઈશ. હવે અહીંયા તવી ગરમ થવા મૂકી દીધી છે, એમાં હું થેપલું ઉમેરી દઈશ. આ સમયે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. હવે એક બાજુ ફેરવી અને ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દેવી. હવે નીચેથી સરખું ચડી જાય થેપલું, પછી એની ઉપર તેલ લગાવી અને તેને સારી રીતે શેકી લેવું. આ સમયે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી. હવે તેને ઉલટાવતા પલટાવતા શેકી લેવું અને આને બહુ ભાર ના દેવો, નહીં તો થેપલું કડક થઈ જશે. હળવા હાથેથી આને શેકી લેવા. જુઓ, અહીંયા આપણા થેપલા તૈયાર છે. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જુઓ, આપણા સરસ મજાના થેપલા તૈયાર છે. હવે આને આવી રીતે કાણાવાળી જાળી આવે છે તેમાં મૂકી દેવા, તો નીચેથી થેપલાની વરાળ પણ નહીં થાય અને થેપલા સારા રહેશે. આવજો.